Gujarati ukhana. ઘેનું ચરૈયા બંસી બજૈયા રાસ રચૈયા કાલી ન થૈયા. જવાબ છે ભગવાન શ્રી કૃષ્ણ. નારાયણ નારાયણ કરતા જગ આખામાં ફરતા, વાત કઢાવતા, દેવ દાનવોને લડાવતા. મહર્ષિ નારદજી. મોટા થઈને ફરતા, રૂઆબ બતાવતા, હળ ખભે રાખતા, સંકર્ષણ કહેવાતા. જવાબ છે બલરામજી. માતા રોહિણી સંગ સહેલી બનતા, મહી મથવતા, ગોપીઓને ખીજાતા. જવાબ માતા યશોદાજી. કાના બાબા ગોવર્ધન સાચવતા ને ગોકુળમાં ગામમાં મુખિયા કહેવાતા. નંદ બાબા. ખીલે એક ફૂલ થાય અંધારું ડૂલ. દીવો. હાથી ઘોડા ફર્યા કરે પણ એમના પગ ચાલે ના, સવાર પીઠે ઘૂમ્યા કરે ને ફરવાની મજા લીધા કરે. જવાબ છે ચકડોળ. પીધા કરે પણ શરમ નથી, ચિતર્યા કરે પણ કલમ નથી. પીંછી. કાગળની છે કાયા, અક્ષરની છે આંખ, અલક મલકની સહેલ કરાવે, ખુલે છે જ્યારે પાંખ. પુસ્તક. પંદર દિવસ વધતો જાય, પંદર દિવસ ઘટતો જાય, સૂરજની તો લહે સહાય, રાત્રિભર પ્રકાશ પાથરતો જાય. ચંદ્ર. રંગે બહુ રૂપાળો છું, થોડું ખાવ તો ધરાઈ જાઓ, વધુ ખાવ તો ફાટી જાઓ. ફુગ્ગો. પાણીનું અબુકલું ઢબુકલું છું, પાણીમાં જ રહીને ફરું છું, પાણીના તરંગોમાં નાચું છું, પાણીમાં જ તરવું મારું કામ છે. જવાબ છે માછલી. અબુકલું ઢબુકલું પવનથી હલકો થઈને આકાશમાં ઊંચે ઉડું છું, મારા અનેક રંગ છે, નાના મોટા આનંદો મારી સાથે છે. બોલો હું કોણ? પતંગ. અબુકલું ઢબુકલું લીલું લીલું માટલું, અંદર લાલમ લાલ, કાપીને બે આપે આપ. જવાબ છે કલિંગર તરબૂચ. લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાય. બોલો હું કોણ?
જવાબ છે કલિંગર તરબૂચ. તો દોસ્તો, આવી રીતે તમે વધુ ઉખાણા ચેનલ પર જોઈ શકો છો. નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ધન્યવાદ.